હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો બર્ડ ફ્લૂ એ નોનવેજ ખાનારાઓની ચિંતા વધારી દીધી છે. હાલમાં જ રાંચીમાં ચિકન અને ઈંડાના વેચાણ પર પ્રતિબંધ છે. ચાલો જાણીએ તો બર્ડ ફ્લૂના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો વિશે. તો ઝારખંડમાં નોંધાયેલા બર્ડ ફ્લૂના મામલાએ ચિકન અને ઈંડા ખાનારાઓને ડરાવી દીધા છે. રાંચીના એક સરકારી પોલ્ટ્રી ફાર્મમાં બર્ડ ફ્લૂના કેસ મળી આવ્યા હતા, જે બાદ ઝારખંડ સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સાથે જ મરઘીઓ અને બતકોમાં બર્ડ ફ્લૂનો વાયરસ જોવા મળ્યા બાદ સરકારી પોલ્ટ્રી ફાર્મ હોટવારમાં સત્તરસો પિસ્તાલીસ મરઘા અને ચારસો પચાસ બતક સહિત એકવીસો પંચાણું જેટલા પક્ષીઓના મોત થયા હતા. જાણી લો કે રાંચીના હોટવારમાં એચ ફાઇવ એન વન એટલે કે બર્ડ ફ્લૂની પુષ્ટિ થયા બાદ સમગ્ર વહીવટી વિભાગ એલર્ટ મોડ પર છે. અહીં કન્ટેનમેન્ટ ઝોન બનાવવામાં આવ્યો છે, મતલબ કે એક કિલોમીટરની ત્રિજ્યામાં જે પણ મરઘી, બતક કે ઈંડા જોવા મળે છે તેને વહીવટી ટીમ સ્પષ્ટપણે અહીં લાવી તેનો નાશ કરી રહી છે. વાસ્તવમાં સામાન્ય વાયરસની જેમ આ વાયરસ પ્રાણીઓ અને પક્ષીઓથી સાથે માણસોને પણ સંક્રમિત કરવાની ક્ષમતા ધરાવે છે. તેની રાંચીના સરકારી પોલ્ટ્રી ફાર્મમાં બર્ડ ફ્લૂની પુષ્ટિ થતાં જ ત્યાં કામ કરતા પોલ્ટ્રી ફાર્મના બે ડોક્ટરો સહિત છ કર્મચારીઓ હતા, ક્વોરન્ટાઇન કરવામાં આવ્યું હતું. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.